અમદાવાદના શહેરકોટડા વિસ્તારમાં પિતાએ પુત્રીની હત્યા કરી નાખી. 5 માસની દીકરીનું પિતાએ ગળું અને મોં દબાવીને હત્યા કરી નાખી. હત્યારા પિતા વિરુદ્ધ મૃતક બાળકીની માતાએ શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે પિતાને ઝડપી વધુ તપાસ શરૂ કરી છે.
જે બાળકી છે 5 મહિનાની, એ ખૂબ રડતી હતી, જેથી કરી એને લઈ અને બહાર પોતાની રિક્ષામાં આવે છે અને રિક્ષામાં આવ્યા પછી આ જે બાળકી છે એ ખૂબ રડતી હોય, જેથી આવેશમાં આવી અને આ જે અંસાર અહેમદ છે એ પોતાની બાળકીનું ગળું દબાવી નાખે છે અને એના કારણે એ બાળકી છે એની મૃત્યુ થાય છે. પછી આ જે બાળકી છે એનો મૃતદેહ છે એ કોઈ જગ્યાને ઠેકાણે પાડવા માટે એ જ્યારે પોતાની રિક્ષા લઈ અને ત્યાંથી થોડોક આગળ વોરાના રોજાના રસ્તા આગળ જાય છે, ત્યાં સ્થાનિક લોકો તેને જોઈ જાય છે અને એની શંકાસ્પદ હાલત જણાતા તેને ત્યાં જ પકડી પાડે છે અને પછી ત્યાંથી સારવાર માટે એની દીકરીને હોસ્પિટલ લાવે છે, પરંતુ દીકરી જે છે એ મૃત્યુ પામી હોય છે.